નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પ્રમાણિક વીર મુબારક વિશે. અન્નદાતા જય માતાજી. નગરચર્યા કરવા નીકળેલા ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજીના કાનમાં શબ્દો અથડાયા. ગામની બકરીઓ ચરાવતો એક ગરીબ યુવાન પોતાના રાજાને જોઈને એની સામે અંદરથી પ્રણામ કરીને ઊભો હતો. જય માતાજી. ઝવેરી જેમ સાચા મોતીને પારખી લે તેમ ભાવનગર ઠક્કુરને યુવાન તરફ જોયું. શું નામ છે તારું? રાજાએ પૂછ્યું. મુબારક, અન્નદાતા. ગરીબ જવાને નમ્રતાથી જવાબ આપ્યો. નગર માટે કામ કરીશ? જરૂર મહારાજ, કેમ નહીં? તો ચાલ, બેસી જા બગીમાં. શાહી બગીના દરવાજા ખુલ્યા. માફ કરજો મહારાજ, પરંતુ અત્યારે આ બીજાની બકરીઓ ચરાવું છું, એ એના માલિકને સોંપતો આવું. યુવાન બોલ્યો. હું નીલમબાગ પાસે તારી રાહ જોઈશ. મહારાજા ત્યાંથી ચાલી નીકળ્યા. 18 18 ગામના રાજા એક મુસ્લિમ યુવકની રાહ જોતા નીલમબાગના દરવાજા પાસે ઊભા છે ત્યાં મુબારક આવ્યો. હુકમ સરકાર. આ નીલમબાગની રખવાળ કરી શકીશ? રાજાએ પૂછ્યું. મુબારકે પૂરા આત્મવિશ્વાસ સાથે ઉત્તર વાળ્યો, જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ હશે ત્યાં સુધી. નીલમબાગની રખેવાળીનું કામ મુબારકને સોંપાયું. થોડા સમયમાં તો મુબારકની ધાક એવી પ્રસરી કે મુબારકની ઇજાજત વગર ત્યાં પાંદડું પણ ના ચાલે. તેનું કામ જોઈ રાજાએ તિજોરીની ચાવીઓ પણ મુબારકના હવાલે કરી. રાજાએ તેને તિજોરીની પૂરેપૂરી જવાબદારીઓ સોંપી. ત્યાં સુધી કે રાણીને પણ ઘરેણાં જોઈતા હોય તો મુબારક દ્વારા જ લઈ શકે. એક વખત રાણીને કોઈ પ્રસંગ માટે પોતાના કિંમતી હારની જરૂર પડી. મુબારકને બોલાવાયો અને હાર લેવાયો. મહારાણી પ્રસંગ પતાવી પાછા આવ્યા અને હાર ગળામાં જ રહેવા દીધો. પણ એ રાત્રે રાણીને નીંદર ન આવી. તેઓ પુસ્તક ખોલી વાંચવા લાગ્યા. થોડીવારમાં રાણીની આંખો ઘેરાવા લાગી. રાણી હાર કાઢી પુસ્તકમાં મૂકી સૂઈ ગયા અને ભૂલી ગયા કે પુસ્તકમાં તેમણે હાર રાખેલો છે અને પુસ્તકને તેના સ્થાને રાખી દીધું. સમય જતાં ફરીથી હારની જરૂર પડી. તિજોરી ખોલાવી પણ હાર મળ્યો નહીં. રાણીએ રાજાને વાત કરી. રાજાએ તુરંત જ મુબારકને બોલાવ્યો. મુબારક, ચાવીઓ ક્યાંય રહી ગઈ છે? હું મારા પ્રાણ ક્યાં મૂકી શકું મહારાજ? મુબારકે આશ્ચર્યથી પૂછ્યું. પણ કેમ મહારાજ એમ પૂછો છો? તિજોરીમાંથી રાણીનો હાર ગાયબ છે. રાજાએ મુબારકને માંડીને વાત કરી. એ જ ઘડીએ મુબારક તેના ખંભેથી રૂમાલ જમીન પર પાથરી એના ઉપર ઊભો રહી હાથ જોડીને બોલ્યો, મહારાજ, મને એ હાર વિશે કંઈ જ ખબર નથી. મુબારક તેમનો વફાદાર હતો. રાજાએ તેના પર વિશ્વાસ કર્યો. પરંતુ રાજાએ કૌતુકથી પૂછ્યું, આ વાત તો તું એમનેય બોલી શકતો હતો, એમાં આ રૂમાલ પર ઊભા રહીને બોલવાની શી જરૂર? આ રૂમાલ હું 5 વખત પાથરું છું અને આ રૂમાલ પર ઊભીને માત્ર ખુદાને બંદગી કરું છું. આજે હું બોલું છું કે મેં એ હાર નથી લીધો, એનો આ પુરાવો છે. સમય જતાં રાણીને પુસ્તકમાંથી હાર મળે છે. રાજા મુબારકને કહે, ભાઈ, અમને માફ કરજે, હાર મળી ગયો છે. ત્યારે મુબારક ચાવીના જુડા રાજા સામે ધરી માત્ર એટલું જ બોલે છે, મહારાજ, હું મારું પેટ બીજેથી ભરી લઈશ, હવે આ જુડા સાચવજો. આ હારની રાહે જ હું અહીં હતો. હવે મારાથી અહીં કામ ન થાય. આજ હાર પુસ્તકમાં મુકાયો ને કાલ ક્યાંક બીજે મુકાય તેદી મુબારકના ખોળિયામાંથી પ્રાણ મુકાય. મારાથી આ સહન નહીં થાય. ત્યારે ભાવનગર ઠાકુર એટલું જ બોલ્યા, બેટા, હવે પ્રાણ મુકાય પણ મુબારકને ના મુકાય. ને મુબારકે અંતિમ શ્વાસ સુધી રાજાની સેવા કરી. એકવાર કૃષ્ણકુમારસિંહજી નીલમબાગના દરવાજે મુબારકનો ખાટલો ખાલી જોઈ મહારાજે પૂછ્યું, મુબારક ક્યાં છે? કેમ દેખાતો નથી? સામેથી જવાબ આવ્યો, મહારાજ, હવે મુબારક ક્યારેય નહીં દેખાય. એ તો આ ફાની દુનિયા છોડીને નીકળી ગયો છે. રાજા પોતાની સવારી પરથી ઉતરીને બોલ્યા, આજ દરબાર નહીં ભરાય અને રાણીને કહી દો કે આજ હું મહેલમાં જમવા નહીં આવું. આજ મારે મુબારકના જનાજાને કાંધ આપવા જાવું છે. રાજા જનાજાની રાહે ઊભા છે. ઘણી રાહ જોયા પછી પણ જનાજો ન નીકળ્યો. રાજાએ હુકમ કર્યો, તપાસ કરાવો, જનાજો કેમ ન નીકળ્યો? મહારાજ, મુબારકના ઘરે એક ખૂણામાં મુબારકની બીબી રડે છે અને બીજા ખૂણામાં તેના બાળકો. મુબારક માટે કફન નથી. કફન વગર જનાજો કેમ નીકળે? કેમ?
ભાવનગર પગાર આપતું'તું એનું શું થયું? શું એને કોઈ વ્યસન હતું? હા મહારાજ, એને વ્યસન હતું. જ્યારે ઘર જાય ત્યારે રસ્તામાં જેટલા સાધુ સંતો ફકીરો મળે એમને થોડું થોડું આપતો જાય. ઘરે પહોંચે ત્યાં રાત પાઈ પાણી ના વધે. આ સાંભળી કૃષ્ણકુમારસિંહજીએ નમ આંખે મુબારકનો જનાજો તૈયાર કરાવ્યો અને પોતાની પાઘડી ઉતારી માથે રૂમાલ બાંધીને પ્રાર્થના કરી, ઇસ્લામના નિયમ પ્રમાણે તમે કાંધ બદલતા રહો છો, પણ આજ મારી તમને વિનંતી છે કે ત્રણ કાંધ બદલજો, પણ આ એક કાંધ તો હું નહીં જ બદલાવું. ને રાજાએ છેક કબરસ્તાન સુધી મુબારકના જનાજાને કાંધ આપી. અંતે દફનાવતી વખતે કૃષ્ણકુમારસિંહજીના હાથમાંથી ધૂળ અને આંખમાંથી આંસુ પડતા રહ્યા. બેટા મુબારક, માને માફ કરજે. મેં સાચા મોતીને ઓળખવામાં થાપ ખાધી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. Thank you મિત્રો.